આજે બનાવી ગુજરાતી સ્ટાઇલ એકદમ સરસ મજાની પૂરીની રેસીપી. તો પોચી પુરી તો બધાના ઘરમાં અવારનવાર વાર તહેવારે બનતી જ હોય છે, પણ એમાં એવું હોય કે દર વખતે ફૂલીને દડા જેવી નથી બનતી. પણ આજે આપણે એવી રીતથી લોટ બાંધીશું અને એટલા પરફેક્ટ માપ સાથે અને તળવાની એક રીત સાથેની, જેથી કરીને તમારી પૂરી પણ આ રીતે બધી જ ફૂલીને દડા જેવી થશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો મને આ રીતે કડાઈ હોય, એટલે કે અમે એને તવલું કહીએ છીએ, તમે ખબર નહીં શું કહેતા હશો, બધાના અલગ અલગ હોય છે. તો આ તવલું મને એકદમ પરફેક્ટ આવી રીતે હોય ને ધોયેલું, તો જ મને એમાં રસોઈ કરવાની મજા આવે છે. એટલે એકદમ સરસ રીતે મેં એને ધોઈ અને રાખી દીધેલું હતું અને હવે એને લૂછી અને આપણે એના અંદર તેલ ગરમ થવા મૂકીએ. તો અત્યારે મેં જે તેલ યુઝ કર્યું છે એ મેં હું જનરલી બહુ તેલ નથી વાપરતી આ રીતે યુઝ કરેલું, પણ આ જે છે ફરાળ સવારે બનાવેલું વેફર તળેલી, એ જ તેલ મેં અત્યારે લઈ લીધેલું છે. કારણ કે ખાલી ખાલી એટલે થોડીક આપણે થોડીક જ પૂરી બનાવવાની છે એટલે થોડું તેલ લીધેલું છે, વધારે ના બગડે એટલા માટે. હવે અહીંયા એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. અહીંયા રોટલી બનાવવાનો જે લોટ યુઝ કરીએ છીએ ને એ જ પૂરીમાં યુઝ થાય. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક જ ચમચીમાં તેલ નાખવાનું છે. તેલનું માપ એકદમ પ્રોપર મોણ નાખવાનું, એટલે પ્રોપર મતલબ કે જો એક કપ સામે તમારે એક જ ચમચી, એટલે મેં અહીંયા અડધું પાવડું નાખ્યું છે, એટલે પાવડું હોય એ જનરલી બે ચમચી જેટલું હોય, એટલે એક ચમચી જેટલું તેલ નાખવાનું અને પાણીનું માપ પણ એકદમ પરફેક્ટ હોવું જોઈએ, તો તમારી પૂરી એકદમ સરસ ફૂલીને દડા જેવી તેલ વગરની. અને ઘણીવાર એવું થતું હોય કે પ્રોબ્લેમ નડતા હોય કે બનાવો ત્યારે તૂટી જતી હોય, તેલ ભરાઈ જતું હોય પૂરીમાં, એવું બધું ના થાય ને એવી પૂરી બનશે. તો એ કઈ રીતે બનાવીએ ફટાફટથી આપણે જોઈ લઈએ. તો એના માટે આ રીતે લોટ બાંધવાનો રહેશે. તો પાણી થોડું થોડું લેતા જવાનું હાથમાં અને લોટને ભેગો કરતો જવાનો. હવે વધારે પાણી ના પડે એટલા માટે હું હાથેથી થોડું પાણી નાખી આ રીતે એને મસળી દઈશ. તો આને એકદમ પ્રોપર મસળવાનો રહેશે, કારણ કે આપણે આની પાંચ જ મિનિટનો રેસ્ટ આપશું, પાંચ મિનિટમાં જ રેસ્ટ આપીને બનાવી લઈશું. એટલે થોડું જો પરફેક્ટ તમે આ રીતનું લોટ બાંધશો ને આ રીતે સરસ કૂણવાળો, તો જ સરસ પૂરી બનશે. તો આને સરસ મજાનો ઓછો છે એટલે હું આ રીતે હાથેથી જ કરી લઉં છું, કારણ કે બે હાથેથી કરશું તો કંઈ હાથમાં આવશે નહીં, વધારે લોટ હોય તો થાય. અહીંયા મારા દીકરાને બહુ ભાવે છે તો એના માટે આજે હું બનાવું છું, કારણ કે બધાને ઉપવાસ છે એટલે Riaan માટે જ ખાલી પૂરી બને છે અત્યારે. તો આવો લોટ હોવો જોઈએ, બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો. તો એના માટે અહીંયા વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે અહીંયા પાંચ મિનિટનો આપણે રેસ્ટ આપીએ. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. તો આપણે જે લોટ છે જો આ રીતનો કોણો આવેલી હોવી જોઈએ. આમાં તમને વ્હાઈટ વ્હાઈટ ડોટ્સ દેખાય છે, એનો મતલબ કે તમારો લોટ એકદમ પરફેક્ટ બન્યો છે અને સરસ મજાની કૂણ આવેલો છે, જેથી કરીને પૂરી એકદમ મસ્ત બનશે. તો હવે થોડો તેલવાળો હાથ કરી અને આ રીતે એને સરસ ફરી કૂણવી લેવાનો. તો આ રીતે પાંચેક મિનિટ રહેવા દેવાનો લોટને, અને આ પ્રોપર માપ સાથેનો લોટ બાંધશો ને આ રીતનો ઢીલો પણ નહીં કઠણ પણ નહીં એવો, તો એકદમ સરસ મજાની પૂરી બનશે. હવે એને કઈ રીતે તળવી જેથી કરીને બધી જ પૂરી ફૂલીને દડા જેવી થાય, તો એના માટે આપણે શું કરશું, તો સૌથી પહેલાં તો આપણે અહીંયા લુવા કરી દઈએ એક સરખા અને તેલ ગરમ થવા મેં મૂકી દીધેલું છે.
અહીંયા ધીરા ગેસે અત્યારે તેલ રાખું છું, કારણ કે હું બધી પુરી એકસાથે વણી લઈશ. એક વાટકીમાં આમ જોઈએ તો ચૌદથી પંદર જેટલી મીડિયમ સાઇઝની પુરી બનીને રેડી થશે. તો આરામથી બે જણ તો ખાઈ જ શકશે, એટલી પુરી તો બની જશે. અને મારા Riaanને તો એટલી બધી ભાવે છે ને કે હું એને સવારે ટિફિનમાં ઘણીવાર આપું છું. એટલે બહુ તળેલું નથી આપતી, પણ ક્યારેક આવી રીતે દહીં સાથે આપી દઉં છું પુરી, તો એને બહુ ભાવે છે. તો આ રીતે થોડું મસાલાવાળું દહીં રાખી અને આ રીતે આપશો ને તો બાળકોને પણ ભાવશે અને ચા સાથે પણ તમે ખાઈ શકશો. તો ફટાફટથી મેં લુવા કરી લીધેલા અને એને આ રીતે હળવા હાથે વણી દેવાની. અહીંયા એકદમ ભાર દઈને નહીં વણવાની, આપણે કેમ Rotli કરીએ હળવા હાથે વણીએ એ રીતે, અને હાથે બીજા હાથેથી ફેરવતા જવાની અને વણતી જવાની. જો એકદમ ભાર દઈને વણશો ને તો પુરી ફૂલશે નહીં, એટલે એ રીતે હળવા હાથે વણવાની. અને જો આ રીતે મીડિયમ હોવી જોઈએ, એકદમ પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એવી પુરી વણવાની. તો આ પુરી વણાતા વાર પણ નહીં લાગે. આ રોટલીની જેમ એની જાતે નહીં ફરે, તમારે બીજા હાથે એને ફેરવતી જવી પડશે, કારણ કે આપણે અહીંયા કોરો લોટ નથી યુઝ કરવાનો. તો આ રીતે તમે ફટાફટથી બધી જ પુરી બનાવીને રેડી કરી દેવાની તમારે. તો જ્યારે ઉતાવળ હોય અને કંઈ સારું ખાવું હોય ને એવું હોય ત્યારે તમે આ પુરી બનાવી શકો છો. અને ચા સાથે અને અથાણા સાથે તો બહુ જ મસ્ત લાગે છે અને મને પણ બહુ ભાવે છે. હવે આ રીતે બધી પુરી મેં બનાવી દીધી છે અને અહીંયા તેલ પણ સરસ આવી ગયું છે. તો તમે જુઓ તો ચૌદ જેટલી પુરી અત્યારે બનીને રેડી થઈ છે મારી. હવે તેલ આવ્યું તો કેવી રીતે જોવાનું, તો અહીંયા આપણે મીડિયમ એટલે હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર તળવાની. આ રીતે થોડો લોટ નાખી જોવાનો, તો લોટ આ રીતે બબલ થઈ ધીરે રહીને ઉપર આવશે, એનો મતલબ કે તેલ એકદમ પુરી તળવા માટે પ્રોપર છે. જો આ રીતે ધુમાડા નીકળે એટલે તરત પુરી નાખી. અત્યારે મેં મીડિયમ ફ્લેમ રાખી છે, એકદમ પ્રોપર ગરમ હોય પછી જ પુરી નાખજો તો જ ફૂલશે. પછી ધીરે રહીને પુરી ઉપર આવે એટલે આ રીતે ઉપરનો જે ઝાર હોય ને એને આમ ઉપર ગોળ ગોળ ફેરવતું જવાનું અને બીજી સાઈડ પલટાવી થોડી વાર રાખી આ રીતે તરત એને કાઢી લેવાની. તો અહીંયા હંમેશાથી તેલ પ્રોપર ગરમ હોવું જોઈએ, એક વાતનું ખાસ ધ્યાન રાખવું. બીજી વાત કે થોડું તેલ પ્રોપર થાય ને પછી મીડિયમ ફ્લેમ કરી દેવાની, પછી જ પુરી નાખવાની, જેથી કરીને પુરી એકદમ દડા જેવી થશે. તો તમને જોઈને જ આઈડિયા આવી જશે કે કઈ રીતે તળાય છે. આ રીતે હું બે ચાર પુરી તમને દેખાડી દઉં કે તમને ઇઝીલી ખબર પડે, કારણ કે ઘણીવાર આ જ પ્રોબ્લેમ આપણે નડતો હોય કે એક તો લોટ બાંધવામાં થોડું પ્લસ માઇનસ હોય, પાણી હોય કે તેલ, તો પણ તમારી પુરી તેલવાળી થશે. પછી જો તમે ઢીલો લોટ થઈ જશે તો પુરી ચવડ થઈ જશે અને કઠણ થોડો વધારે લોટ રહી જશે તો પુરી આપણી તૂટતી જશે. અને જો ધીરા ગેસે તળવામાં આવશે તો એકદમ તેલ તેલ ભરાઈ જશે અને ફાસ્ટ ગેસે તળશો તો કલર આવી જશે પણ અંદરથી કાચી રહેશે. તો આ બધી નાની નાની વસ્તુનું તમે ધ્યાન રાખશો તો તમારી પુરી એકદમ સરસ મજાની, આમ કહેવાય ને, એકદમ જબરજસ્ત ફૂલીને દડા જેવી બનશે. તો જો તમને જોઈને જ ખબર પડી જશે પુરી કેટલી સરસ ફૂલીને દડા જેવી થઈ છે. જેને પુરી નહીં ભાવતી હોય ને એને આ વીડિયો જોઈને તો ખાસ ખાવાની ઈચ્છા થશે અને એકવાર તો જરૂરથી બનાવશે, એ સો ટકાની મારી ગેરંટી છે.
કોને કોને પુરી બહુ ભાવે છે એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને કોના હાથની પુરી, સપોઝ મને તો મારા મમ્મીના હાથની પુરી બહુ જ ભાવે છે, તો આ રીતે જેના હાથની પુરી તમારા ઘરમાં બનતી હોય અને તમને ભાવતી હોય એ વ્યક્તિનું નામ મને જરૂરથી કમેન્ટ કરજો, તો મને પણ ખબર પડે કે મારા કયા કયા વ્યૂઅર્સને પુરી ભાવે છે અને કોના હાથની ભાવે છે. તો પુરી બનાવવી એ બહુ મોટી વાત નથી, પણ પરફેક્ટ પુરી બનાવવી એ ખૂબ મોટી વાત છે. તો બસ આવી નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારી પુરી પહેલી વારમાં આવી સરસ મજાની બધી જ પુરી ફૂલીને દડા જેવી થશે. તો આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય, મારો વીડિયો તમને થોડો પણ જીવનમાં યુઝફુલ થયો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.